રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી તમારો UAN number active કરવો હોય તો કઈ રીતે તમે કરી શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. તો સૌથી પહેલાં તો હું તમને લોકોને એ જણાવી દઉં કે યુએએન નંબરનું full form universal account number થાય. હવે યુનિવર્સલ એકાઉન્ટ નંબર શા માટે કહેવામાં આવે? કારણ કે જો તમે એક કરતાં વધારે કંપનીમાં કામ કરેલું હોય તો પણ જો તમારે કોઈપણ કંપનીનું પીએફનું કામ કરવું હોય તો તમારે આ નંબરથી જ કરવાનું થાય. એટલે કે ટૂંકમાં જો તમારે કોઈપણ પીએફનું કામ કરવું હોય તો આ નંબરનો ઉપયોગ થાય, એટલા માટે યુનિવર્સલ એકાઉન્ટ નંબર કહેવામાં આવે. હવે જો તમારે પીએફનું કોઈપણ કામ કરવું હોય તો સૌથી પહેલાં તો તમારે તમારો યુનિવર્સલ એકાઉન્ટ નંબર એટલે કે UAN number active કરવો પડે. એટલે UAN number active કરવા માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું. જેમ કે આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લીધું અને પછી એમાં તમારે EPFO કરીને સર્ચ કરી લેવાનું અને પછી આ જે પહેલી વેબસાઇટ આવે એની ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું, એટલે તમને ઘણા બધા ઓપ્શન જોવા મળી જાય. એટલે હવે આપણે UAN number active કરવા માટે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. અને જો તમારે પીએફનું બેલેન્સ ચેક કરવું હોય તો એના ઉપર મેં વિડીયો બનાવેલો છે, એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. તો તમે પહેલાં તો UAN number active કરી લેજો અને પછી એ વિડીયો જોઈ અને તમારા પીએફ એકાઉન્ટમાં કેટલું બેલેન્સ છે એ જોઈ લેજો. એટલે હવે આપણે જેવા online claims member account transfer ઉપર ક્લિક કરીએ એના પછી આપણે આ વેબસાઇટમાં નીચેની તરફમાં આવી જવાનું. એટલે જેવા આપણે નીચેની તરફમાં આવીએ એના પછી તમને એમાં ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. હવે ઘણા લોકોને UAN number ખબર ના હોય તો એના માટે નો your UAN ઉપર એક વખત ક્લિક કરી અને પછીની જે પ્રોસેસ છે એના ઉપર મેં વિડીયો બનાવેલો છે, એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. એટલે જો તમને તમારો UAN number ખબર ના હોય તો સૌથી પહેલાં તો તમે એ વિડીયો જોઈ લેજો અને તમારો UAN number તમે જોઈ લેજો, કારણ કે જો તમને તમારો UAN number ખબર ના હોય તો તમે તમારો UAN number active ના કરી શકો. એટલે હવે આપણે UAN number active કરવા માટે એક્ટિવેટ યુએએન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું સિમ્પલી એક્ટિવેટ યુએએન ઉપર એક વખત ક્લિક કરી લઉં. હવે જ્યારે પણ તમે એક્ટિવેટ યુએએનની પ્રોસેસ કરો ત્યારે તમે તમારું આધાર કાર્ડ તમારી સાથે રાખજો.
કારણ કે UAN number activate કરવા માટે આધાર કાર્ડની ડિટેલ્સ તમારે એન્ટર કરવી પડે. એટલે હવે સૌથી પહેલાં તો તમારે તમારો UAN number એન્ટર કરી લેવાનો અને પછી તમારે નીચેની તરફમાં તમારો આધાર કાર્ડ નંબર અને તમારું જે આધાર કાર્ડમાં નામ હોય એ પ્રમાણે નામ એન્ટર કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં તમારી જન્મ તારીખ એન્ટર કરી લેવાની થશે. અને જ્યારે પણ તમે તમારો પીએફનો UAN number active કરો ત્યારે તમારે એ વાતનું ધ્યાન રાખવાનું કે તમારું આધાર કાર્ડ તમારા મોબાઈલ નંબર સાથે લિંક હોવું જોઈએ, કારણ કે આ પ્રોસેસમાં મોબાઈલ નંબર એન્ટર કરવા માટે જે ઓપ્શન જોવા મળે એમાં તમારે તમારા આધાર કાર્ડ સાથે જે પણ મોબાઈલ નંબર લિંક હોય એ મોબાઈલ નંબર એન્ટર કરવાનો થાય. અને પછી તમારે નીચેની તરફમાં આ કેપ્ચા જોવા મળી જશે. એ કેપ્ચા તમારે નીચેની તરફમાં સેમ ટુ સેમ એન્ટર કરી અને પછી તમારે નીચેની તરફમાં આવી અને આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે એ બોક્સ ઉપર ક્લિક કરો એના પછી તમારે નીચેની તરફમાં ગેટ ઓથોરાઇઝેશન પિન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એટલે જે પણ ઓટીપી તમારા મોબાઈલ નંબર ઉપર મેસેજમાં આવે એ ઓટીપી તમારે એન્ટર કરી અને પછી ઓટીપી સબમિટ કરી લેવાનો. એટલે જેવો તમે ઓટીપી સબમિટ કરી લ્યો એના પછી તમારા મોબાઈલ નંબર ઉપર મેસેજમાં ઈપીએફઓ તરફથી પાસવર્ડ મોકલી આપવામાં આવે. હવે આ જે પાસવર્ડ આવ્યો હોય એ જ્યારે પણ તમે પહેલી વખત લોગિન કરો ત્યારે એન્ટર કરવાનો થાય. એટલે હવે તમારે સિમ્પલી એક વખત બેક કરી લેવાનું. જેવા તમે બેક કરો એના પછી તમને ઉપરની તરફમાં UAN number અને પાસવર્ડ એન્ટર કરવા માટે ઓપ્શન જોવા મળી જશે. એટલે તમારે તમારો UAN number અને પીએફનો પાસવર્ડ જે મેસેજમાં આવ્યો હોય એ એન્ટર કરી નીચેની તરફમાં આ જે કેપ્ચા છે એ એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે, ઓટીપી તમારે સબમિટ કરી લેવાનો. એટલે જેવો તમે ઓટીપી સબમિટ કરશો એના પછી તમારે ન્યૂ પાસવર્ડ અને કન્ફર્મ ન્યૂ પાસવર્ડ કરીને તમને જોવા મળી જશે. તો તમારે નવો પાસવર્ડ જે રાખવો હોય એ ન્યૂ પાસવર્ડમાં એન્ટર કરી અને કન્ફર્મ ન્યૂ પાસવર્ડમાં ફરીથી એ પાસવર્ડ એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો. એટલે પછી તમારો પાસવર્ડ ચેન્જ થઈ જશે. જેવો પાસવર્ડ ચેન્જ થઈ જાય એના પછી તમારે ફરીથી એક વખત લોગિન કરવું પડશે. અને પછી જેવા તમે લોગિન થઈ જાઓ એના પછી તમારે એમાં બેંકની અને પાન કાર્ડની કેવાયસી કરી લેવાની. બેંકની અને પાન કાર્ડની કેવાયસી પીએફ એકાઉન્ટમાં કઈ રીતે કરવી એના ઉપર મેં જે વિડીયો બનાવેલો છે એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે.
તો તમે એ વિડીયો જોઈ અને તમારા પીએફ એકાઉન્ટમાં બેંક અને પાન કાર્ડની કેવાયસી કરી લેજો અને તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમની સાથે આ વિડીયો શેર કરજો, જેથી કરીને એમના પીએફ એકાઉન્ટમાં કોઈપણ કામ બાકી હોય તો એમનું કામ પણ થઈ જશે. અને હવે જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર હું તમારા માટે વિડીયો પણ બનાવી આપીશ. અને જેટલા પણ ભાઈઓએ આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરેલું છે એ બધાનો ખૂબ ખૂબ આભાર. તમે આ રીતે જ સપોર્ટ કરતા રહો અને વિડીયોને શેર કરો, જેથી કરીને આપણા 2000 સબસ્ક્રાઈબર જલ્દી કમ્પ્લીટ થઈ જાય.